DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ વન વિભાગની બેદરકારીને કારણે નર્સરી ખાતેના રોપા પાણીના અભાવને કારણે સુકાઈ ગયા છે. સરકાર દ્વારા આખું વર્ષ વૃક્ષ રોપણ કાર્યક્રમો ચાલતા હોય છે, ત્યારે ડભોઈ વન વિભાગના વર્ગીકરણના અધિકારીઓ અને કર્મચારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ડભોઈ તાલુકાના સીમળીયા અને પણસોલી ગામ વચ્ચે નર્સરી છોડ ઉછાળનું કેન્દ્ર આવેલું છે, જેમાં મોટી સંખ્યામાં પાણીના અભાવને કારણે અને બેદરકારીને કારણે મોટાભાગના વૃક્ષ સુકાઈ ગયા હોવાનું નજરે પડી રહ્યું છે. ત્યારે વન વિભાગના કર્મચારીઓ નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. મોટાભાગના કર્મચારીઓ આવતા જ નથી, તેની કોઈ દેખરેખ રાખતું નથી, જેને લઈને સરકારના પૈસા પાણીમાં વેડફાઈ રહ્યા છે. એક તરફ સરકાર વન મહોત્સવ ઉજવી રહ્યું છે, તો બીજી તરફ વન વિભાગના અધિકારીઓ નિષ્કાળજીને કારણે હાલ તો હજારો રોપા સુકાઈ રહ્યા છે.